રાજ્યના પોલીસ વડા વિકાસ મહેમાન બન્યા હતા સુરતના ભટાર રોડ પર આવેલા ઠાકોરજી સેવા સમિતિ ગણપતિજી પંડાલ પર ડીજીપી વિકાસ સહાય પરિવાર સાથે શ્રીજીની આરતી કરી હતી પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેલોત સહિતના પોલીસ ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા સુરતમાં ગણેશજીની મૂર્તિ પર થયેલા પથ્થરમારાથી વાતાવરણ તંગ છે સમીક્ષા કરવાની સાથે ગણપતિ બાપા આરતી ઉતારી પૂજા અર્ચના કરી હતી ગુજરાતના ડીજીપી વિકાસ સહાય સુરતની મુલાકાતે આવ્યા છે ફટાર ખાતે આવેલા ઠાકોરજી સેવા મંડપ પર ડીજીપી સહિત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ગણપતિ બાપાની આરતી કરી હતી સાયબર સંચિવની કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમ ડીજીપીએ નિહાળ્યો હતો ભટારમાં ગણપતિ બાપાની આરતી પૂજા અર્ચના કરી મૈતરપુરા દાળિયા શેરીમાં ગણપતિ બાપાની પૂજા કરી હતી પરિવાર સાથે ગણેશ પંડાલની મુલાકાત કરવામાં આવી છે ગણપતિ બાપાની પૂજા અર્ચના કરવામાં આવી છે સાથે એ મેસેજ આપવામાં આવ્યો હતો કે ઉત્સવમાં કાંકરી ચાળો કરનારની ખેર નથી આગામી સમયમાં ઈદ અને વિસર્જનમાં પણ કંઈક અઘટિત ન થાય તે માટેની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી